હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીને સુવિધાઓ યુક્ત મોબાઈલ બ્લડ કલેક્શન વેન સુપ્રત કરવામાં આવી અને આ વેન ગુજરાતની પ્રથમ ચાર બેડ ધરાવતી બ્લડ કલેક્શન વેન છે શહેર તેમજ અગર વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવાના મહત્વપૂર્ણ પગલા તરીકે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ગુજરાતની સૌપ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ શાખાને સમર્પિત કરવામાં આવી છે આ સંપૂર્ણ એર કન્ડિશન અને આધુનિક તબીબી સાધનોથી સર્જવીને અમદાવાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્વૈચ્છિક રક્તદાનને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવી છે શતાબ્દી ભવન ખાતે યોજાયેલ સમારંભ દરમિયાન મોબાઈલ બ્લડ કલેક્શન વેનની ચાવીઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહના દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખાના ચેરમેન અમિત દોશીને

સુરક્ષિત રક્ત સંગ્રહ માટેની સંપૂર્ણ તબીબી સજ્જતા ધરાવતી આ પહેલનો ઉદ્દેશ સ્વૈચ્છિક રક્તદાન પ્રત્યે ભાગીદારી અને જાગૃતિમાં વધારો લાવવાનો છે તેમજ એવા લોકો સુધી પહોંચવાનું છે જેઓ અત્યાર સુધી આ તરફથી વંચિત રહ્યા હતા આર્ટ ફાઉન્ડેશન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના હું એક ટ્રસ્ટી છું શ્રી નીતિનભાઈ અધ્યક્ષતા નીચે અમે ઘણા સારા કામો આ સંસ્થા થકી કરેલા છે અને ભવિષ્યમાં પણ કરતા જ રહીશું અમે ધોરણે આરોગ્ય ના ધોરણે અને મહિલાઓની એમ્પાવરશીપ માટે આ બધા ઘણા બધા કામ કરીએ છીએ ઘણી બધી સંસ્થાઓ સાથે કામ કરીએ છીએ આજનું આ જે કામ છે એક યુનિક કામ છે જે અમારા અધ્યક્ષ અધ્યક્ષશ્રીએ જે અમને પણ અમારી સાથે ચર્ચા કરી અને અમલમાં લાવવાનો પ્રયત્ન કર્યો છે ઘણી ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ આરોગ્ય ક્ષેત્રે તો આ કરી જ રહ્યા છીએ પણ સાથે સાથે સાંસ્કૃતિક ક્ષેત્રે પણ અમે કામ કરી રહ્યા છીએ કે જ્યાં અમે ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપીએ છીએ જ્યાં અમે ડિઝેબલ બાળકો અને મેં કહ્યું કે મહિલાઓ કે જેની પાસે કોઈ કામ નથી પણ શક્તિ છે તો પછી એનો વપરાશ કેવી રીતે કરવો એમને તાલીમ કેવી રીતે આપવી એમને સ્વરોજગાર કેવી રીતે બતાવવા એના માટેની પ્રયત્નો અમારા ચાલુ છે કે જેમાં નાણાકીય સહાય જોઈતી હોય તો એ નાણાકીય સહાયનો પણ અમે એક સ્ત્રોત બની રહ્યા છીએ સુમન શાહ ચેરમેન હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ આજે મને ઘણો આનંદ થાય છે કે આ ફોર બેડેડ બ્લડ ડોનેશન વાન રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલાં બી હું સહયોગી થયેલો દસ બેડ થેરે પણ આપેલા અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં અંદર બોડીમાંથી જ થાય છે અને એક બોટલ કોઈને બી આપો તેનું જીવન બહુ સારું થાય અને નીચા રોગો બી મટી શકે એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે એ ફોર વાન ફોર બેડેડ વાન આપણે આપી દાનમાં ની પણ વાપરવા માટે ત્યારે તો કેમ એ મને લાગ્યું કે ટુ બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે પણ ટુ બેડમાં એટલી લાઈનો લોકોને ઉભા રહેવું પડે છે તો ફોર બેડ હોય તો ઘણું સારું છે એનાથી દર મહિને એપ્રોક્સિમેટલી હજાર બોટલ કલેક્ટ થશે એ બધાનો હું બહુ આભારી છું અને પ્રભુ વધારે મને શક્તિ આપે અને આવા સારા કામ કરતો રહે જય હિન્દ